નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચૈત્ર નવરાત્રી નિમિત્તે ઝોન નંબર એક માંજલપુરમાં ગાયત્રી પ્રજ્ઞા ભવન ખાતે ચૈત્ર નવરાત્રીના નવ દિવસ જપ તપ સાધનાનું ખૂબ મહત્વ હોય છે. પ્રજ્ઞાપુત્રી જ્યોત્સનાબેન પંચાલના પ્રેરણાથી એકસો બે બહેનોએ ગાયત્રી મંત્રની માળા, ગાયત્રી ચાલીસા, ગાયત્રી મંત્ર લેખ, ઘરે ઘરે દીપ પ્રજ્ઞ અને સોસાયટીમાં પંચકુંડી ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ગાયત્રી પ્રજ્ઞા ભવન માંજલપુર ખાતે કન્યા ભોજન પણ કરાવવામાં આવ્યું હતું.
પ્રદિશ સંતુ મહ્યમ. ઓમ વિષ્ણોરરાટમસि વિષ્ણુ સપ્તશ્રેષ્ઠો વિષ્ણુ સૂર્યસि વિષ્ણુ ધ્રુવસि વૈષ્ણવસि વિષ્ણવે ત્વામ અગ્નિર્દેવતા વાતો.
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
સ્વાહા. ઇદં પ્રજાપતયે ઇદં નમઃ. ઓમ ઇન્દ્રાય સ્વાહા. ઇદમ ઇન્દ્રાય ઇદં નમઃ. ઓમ અગ્નયે સ્વાહા.
ધીમહિ તન્નો શ્રીરામ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં રામાં ઇદં નમઃ. ઓમ કૌસલ્યાનંદાય વિદ્મહે દશરથનંદાય ધીમહિ તન્નો શ્રીરામ પ્રચોદયાત્ સ્વાહા.